નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજથી 74 વર્ષ પૂર્વે જેઠ સુદ ચોથના દિવસે વડોદરા જિલ્લાના નાના એવા ચાણસદ ગામના શાંતિલાલને વિશ્વ ફલક પર પ્રમુખ સ્વામી મહારાજના બિરુદે પહોંચાડ્યા હતા. એથી આ દિવસનું અનેરું મહાત્મય હરિભક્તોમાં પ્રવર્તે છે. ફક્ત 4 દાયકાની મજલ કાપેલ નાની એવી બીએપીએસ સંસ્થાના સ્થાપક અને દીર્ઘદ્રષ્ટા બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે 74 વર્ષ પહેલા આજના દિવસે ફક્ત 28 વર્ષના નારાયણ સ્વરૂપ સ્વામીને પોતાના અનુગામી તરીકે પ્રમુખ પદે આરૂઢ કર્યા હતા અને આ રીતે સમગ્ર વિશ્વને મળ્યા પ્રમુખ સ્વામી મહારાજ. પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત કહેતા કે પ્રમુખ પદ સત્તા સૂચક નહીં, પરંતુ સેવા પ્રેરક હોય તો જ સંસ્થાનો ઉત્કર્ષ થાય. પોતાના સમગ્ર જીવન દરમિયાન આ જ રીતે જીવનારા પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન ચાણસદ ખાતે પૂજ્ય સંતો તથા હરિભક્તોએ જહેમત કરીને 74માં પ્રમુખ વરણી દિવસ અન્વયે ફળોમાં શિરમોર એવી તમામ 32 જાતની કેરીઓ એકત્ર કરી કુલ 740 કિલોનો આમ્રોત્સવ કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આજના પવિત્ર દિવસે પ્રતિ વર્ષની માફક 8000થી વધુ આબાલ વૃદ્ધ હરિભક્તોએ અટલાદરા મંદિરના પૂજ્ય સંતોના માર્ગદર્શન તથા રાહબરી હેઠળ પ્રાતઃ સમયે અટલાદરાથી ચાણસદની પદયાત્રા કરી પોતાનું પ્રમુખ વરણી દિન નિમિત્તે ભક્તિ અર્ઘ્ય અર્પણ કરી આ આમ્રોત્સવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
સ્વામિનારાયણ ભગવાનની જય. આજે પ્રમુખ સ્વામી મહારાજનો પ્રમુખ વરણી દિન, એટલે શાસ્ત્રીજી મહારાજે 1951ની અંદર, 1951માં પ્રમુખ સ્વામી મહારાજને ચાદર ઓઢાડી હતી. એ નિમિત્તે દર વર્ષે આજે અટલાદરાથી ઘણા બધા હરિભક્તો પ્રમુખ સ્વામીનું જન્મસ્થાન એવા ચાણસદની અંદર પદયાત્રા માટે જતા હોય છે. આજના દિવસે લગભગ 4000થી વધારે હરિભક્તો સવારે 5:30 વાગે અટલાદરા મંદિરેથી નીકળ્યા છે અને ચાણસદની અંદર લગભગ 2-2.5 કલાકની અંદર એ લોકો ત્યાં પહોંચશે. સારામાં સારા ત્યાં દર્શન થશે, પછી ત્યાં નાસ્તો વગેરે કરીને ફરી પાછા પોતાના નોકરી ધંધાની અંદર બધા જશે. આ રીતે દર વર્ષે ભક્તિભાવપૂર્વક આટલા બધા હરિભક્તો, એની અંદર ઘણા બધા નાના બાળકો પણ છે, યુવકો પણ, જે લોકો આજકાલ યુવા પેઢી કોઈ લગભગ એક્ટિવા કે કોઈ સ્કૂટર વગર નીચે ચાલતા નથી, પરંતુ એટલો બધો ભક્તિભાવ આ લોકોની અંદર છે યુવા પેઢીમાં પણ. અને ગઈકાલે તો વરસાદ ઘણો બધો પડ્યો એટલે વાતાવરણ પણ ઠંડક છે અને ઘણી જગ્યા અમુક હજી પાણી ભરાયેલા છે, પણ છતાં પણ હરિભક્તો ભક્તિભાવપૂર્વક આ રીતે જઈ રહ્યા છે. દર વર્ષે આવી રીતે જતા હોય છે. બીજા બધા ગામોમાંથી પણ ઘણા બધા સંતો આજે પધારવાના છે. હરિભક્તો પણ ઘણા બધા બીજા બધા આવશે અને આવી પદયાત્રા ઘણા હરિભક્તો રેગ્યુલર દર મહિને ઘણા કરતા હોય છે, ઘણા દર પૂનમે કરતા હોય છે અને એ પ્રકારે ભક્તિભાવ બધા અદા કરે છે. આપણે પ્રાર્થના કરીએ ભગવાનને, સંતોના ચરણોમાં, દરેકના દેશકાળ સારા થાય, દરેકની અંદર ભક્તિભાવના જાગૃત થાય અને પ્રમુખ સ્વામી મહારાજના આદેશ, એમના ઉપદેશ મુજબ આપણું જીવન બને. જય સ્વામિનારાયણ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.